ઇડલી.
હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તને વાગ્યા છે સાડા બાર અને આપણે દુકાને છે, ઘરે આવી ગયા છે. જો ભાર્ગવભાઈ, તો જો અત્યારે મારા મમ્મી આવી ગયા છે, અપુ કાકા આવી ગયા. હાલો તો હવે મારે દુકાન જવાનું થાય ને હવે પાછું. હાલો તો હવે દુકાન જવું ને કાકા? હાલો તો હવે જાવી. અત્યારે અમે જવી ગયા છીએ. મિત્રો, આપણે દુકાને પહોંચી ગયા. આરો પાતર ચા બાને છે, ઘરાક આવી ગયા છે. મિત્રો, અત્યારે જો જમવાનું થઈ ગયું છે, આપણું ટિફિન આવી ગયું છે. હાલો હવે બે જ આવી જમવા. હવે જોવી શું હોય છે. પેલા નીકળો આપણો સ્પેશિયલ અથાણું, રોટલી, ઓહો ગુવાર બટેટાનું શાક. હાલો બધા જમવા. તો મિત્રો, અત્યારે જવાનું છે આપણે મ્યુનિસિપાલિટી અને સંદીપ કાકા છે, તો હાલો જાવી. મારા ઊભા કઈ આવે છે
હજી વારો નથી આવ્યો જો ને.
ન થાય તો હા શેરા મેલ કાકા આમ છે, મયુર કાકા આમ ઊભા છે.
પાછો આવ્યો તો ગઢવી.
હજી વારામાં છે, કઈ વારો ન થયો. તો હાલો મિત્રો, અત્યારે જો અમે વહીએ છીએ. મારો પપ્પા અત્યારે જો મેં કે છે, જો મેલ કાકાને પૂછ્યું આપણે કેવું હતી ગળદી, કેમ હતી, તો પછી કેટલી બધી. હવે ઘરે જવા હાટો નીકળી ગયા. ચાલો હવે જાવે. મિત્રો, અત્યારે ઘરે પોગી ગયા અને આ હું જોયું મેં. નિધિબેન, તમે શું બનાવો છો બેન?
Idli sambhar.
Idli sambhar. તો તમે રેસીપી કહેશો?
જરૂર.
આ અત્યારે હું ઉકળવા માંગ્યું? હે
હરગવો.
હરગવો છે, હરગવો ને સિંગ કેમ એમ આમાં સડે ને એટલે આમનો.
અને સિંગ. હમણાં અલગ અલગ એમ.
અને ઓલામાં ઓલું છે એ એમાં બેટર છે, બેટર.
બેટર બનાવ્યું.
અને છે ને આવી રીતના પીલી લેવાનું તમારે. આવી રીતના પીલી લેવાનું, ટમેટાનું પેસ્ટ અને ડુંગળી ઝીણા ઝીણા કટકામાં એ લઈને પછી છે ને અત્યારે જો એવરેસ્ટ મસાલો લઈ લેવાનો હોય, દસ વાળો મળી રહે ગમે એ જનરલ સ્ટોરમાં. અને આ બેન શું કર્યું તમે? એ આ શું ઉકાળ્યું?
હે, દાળ બાફી છે.
કઈ દાળ છે?
તુર.
તુરની દાળ. તુરની દાળ બાફા મેક દેવાની એટલે તમારી ઓલો સંભારો તૈયાર. મિત્રો, અત્યારે જો મારી બેન અત્યારે હું હું બેન કરે છે અત્યારે તો
ઇડલી.
ઇડલી. ચા આને શું કહેવાય બેન?
સ્ટીમર.
સ્ટીમર.
ઇડલીનું.
તો મિત્રો, હવે અત્યારે જો મારી બેને સાંભાર ચાખવાનો કીધો, તારે કીધે કેવો છે?
મસ્ત તો છે.
ચાલો હવે ચાખી.
મિત્રો, અત્યારે મારા મમ્મી ને પપ્પા આવી ગયા છે ક્યાં?
હા.
જો આ પપ્પા અત્યારે બે ગયા. જય માતાજી. હવે શું કરવાનું જમવાનું? આજે નિધિ બેને મસ્ત બનાવ્યું,
હા, જમવા બેસી જાઓ. શું બનાવ્યું?
તમે જોઈ લેજો મિત્રો. અત્યારે જો નિધિબેન આ કાઢો છો કે બફાઈ ગઈ ને ઈડલી?
હા, સ્ટીમ થઈ ગઈ.
સ્ટીમ થઈ ગઈ ઈડલી, હવે કાઢે છે.
ઠંડી થવા દે ને એટલે સરસ ઉખડી જાય.
હા, જો ઓલી સ્ટીમ કરે છે, એમાં સ્ટીમ કરે, બહુ નીચે પાણી હોય એમાં સ્ટીમ કરે. આટલી ઈડલી થઈ ગઈ છે, હવે કેટલું બાકી?
હો, આવી સોફ્ટ.
સોફ્ટ. હવે કેટલી ઈડલી બાકી?
બસ હવે એક જ તે.
એક જ બાકી, એટલે એક જ ઘાણ બાકી ને.
એક જ તે. હા, એક જ તે સ્ટીમ બાકી.
હાલો તો હવે એ થઈ જાય પછી આપણી ઈડલી તૈયાર. અને Idali sambhar એ તૈયાર. જો નિધિબેને તો આ બનાવી નાખ્યો છે એમ. મિત્રો, અત્યારે બે ગયા છીએ આપણે જમવા. અત્યારના વાગ્યા છે દસ અને મારો પપ્પા પપ્પા નિધિબેને શું જમવામાં બનાવ્યું?
Idali sambhar.
અત્યારે મારો પપ્પા ઈડલી ખાય છે. કેવી લાગી ઈડલી? હે,
હાલો બધા, મસ્ત છે. હાલો બધા જમવા.
તમારા મમ્મી બે ગયા છે જમવા. મમ્મી, કેવી છે ઈડલી?
બહુ જ સરસ.
સરસ. નિધિબેન તમને?
હું તો બનાવું એટલે મસ્ત ને મસ્ત જ લાગે.
મસ્ત. આપણે જમવા બે ગયા છે. એક નંબર ઈડલી બની છે. હાલો બધા જમવા. તો મિત્રો, આ Video પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા Video જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. અને આજનો વ્લોગ હું એન્ડ કરીશ. Bye bye.